જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ અમે પણ મજામાં છે. અમે આજે રોકાણા છીએ ગઢશીશા અને અહીંથી જવાનું મારા નણંદના ઘરે રોકાણા છે. અહીંથી જવાનું છે. હવે તો તમને બધાને ખબર જ છે, વિડીયો જોઈ લીધો એટલે ક્યાં છે એમ કચ્છમાં છે. અને જવાનું છે આજ માતાના મઢે. માતાના મઢે દર્શન કરી કાલે સવારે વહેલું નીકળી જવાનું છે, કારણ કે રજા પૂરી થઈ જાય છોકરાઓને અને એના પપ્પાને બધાને, એટલે સવારે નીકળી જવાનું છે. મસ્ત મજાના વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા. વહેલા ઉઠીને એટલે વરસાદ જેવું વાતાવરણ છે એટલે તો મોડું થઈ ગયું છે, આઠ સાડા આઠ થઈ ગયા છે. હાલો બધા તૈયાર થઈ ગયા છે અને એ બતાવી દઉં. અને આગલો વિડીયો જોઈ લીધો એમાં લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો અને આમાં પણ કરી દેજો ફટાફટ. હાલો બધા તૈયાર થઈ ગયા ને બતાવી દઉં. તૈયાર થઈને બેસી ગયા છે. આમાં શિવ દૂધ પીવે છે. જે શિવ, એ શિવ આમ આમ કરતો ઉઠો જ છે એટલે મૂડમાં નથી કા હે શિવ? હાલો રોનક, બધા તૈયાર થઈ ગયા ને હવે? હવ ઓમન બહુ ઉતાવળ છે કા? જાવ ને જલ્દી. હાલો હાલો જલ્દી, જો બધા તૈયાર થઈને બેસી ગયા છે. કા રોનક, નીકળશું હવે? હવે રોનક તો તૈયાર જ હોય કા? હવ હાલો નીકળી. હાલે હાલે. બેસીને નીકળી ગયા હતા અને આ એક રસ્તામાં મંદિર આવી ગયું છે. માતાના મઢે જવાનું બાકી છે. અને આ મંદિર કયું, નખત્રા કે નખત્રા મંદિર જો આમાં દેખાય છે ને, જોવા જઈએ તમને બધાને પણ દેખાડશું. અને જો આ બધા ગાડીમાંથી ઉતરી ગયા છે, જઈએ મંદિર. પવન બહુ છે, ભરાણો છે નખત્રાણા ને અમે જઈએ મંદિરે. મેળો બધો આમ રહી ગયો કારણ કે વરસાદના લીધે થઈ જાય ને બહુ બધું આમ ગોઠવણી નથી કરી. જ્યાં મગફળી, કેળા, નાસ્તા પાણી બધું મળે છે. અમે જઈએ મંદિર તરફ. ગારો કેવો ખબર નહીં. આ બધા હાલતા થઈ ગયા છે. મંદિર તરફ પોગી ગયા છીએ. મંદિરના પગથિયા આવી ગયા છે. પગથિયા કેટલા છે ખબર નથી, કારણ કે પહેલી વાર આવ્યા છે.
તો યજ્ઞેશ્વર મહાદેવનું મંદિર છે. આટલી સીડી છે.
પેલા અહીંયા દર્શન કર્યા અને પછી આવી ગયા ઉપર મંદિરે. અને અહીં જો મેળો ભરાય છે ને, એટલે બધા પોલીસ અહીંયા મંદિરે મંદિરે જ બેઠા છે. કેવડો મોટો મેળો દેખાય છે
અહીંયા જ બસ ઊભી રાખી.
અને કેટલા મંદિર દેખાય છે ને વિડીયોમાં કમેન્ટ કરજો.
અને આ બાજુ ચકડોળ ને એવું છે. હવે આપણે દર્શન કરી લઈ. હવે જો અહીંયા ભોળાના અને ભગવાનના દર્શન કરી લીધા અને હવે ધીરે ધીરે નીચે ઉતરવાનું કરી દીધું છે શરૂ. તો અમે અહીં નીચે ઉતરી આવ્યા હતા બીજી સીડીએથી ને જઈ બીજી સીડીએથી. કારણ મમ્મીની ફોટા પાડે છે. બા હમણાં ઊંડરો ને પડતા પડતા રહી ગયા. મેળામાં જાવું ને ને કાલે
પોગી ગયા છે માતાના મઢે ને જો માતાને થાળ ધરવાનું, શું કહેવાય, થાળ ધરવાનું આવી ગયું. પ્રસાદી લઈ લીધી છે, માતાને ધરવા માટે શ્રીફળ લઈ લીધું છે. આખો હે ને થાળ જ લેવો પડે, આમ છૂટી લઈ જાય હાલે, પણ અમે થાળ લઈ લીધો છે. અને માતાના મઢે દર્શન કરવા જઈએ પણ હે ને ત્યાં કઈ વિડીયો ઉતારવા નહીં દે, એટલે બહારથી જ વિડીયો ઉતાર લઈશું, કારણ કે અંદર ફોન લઈ જવાનું ન દે. ક્યાંય ગમે ત્યાં મંદિરમાં એને ફોન લઈ જવા ન દે. કાર્ય
કેવું લાગ્યું તને? થાકી ગયો? થાકી ગયો થોડો, થાકી ગયો છે.
થાકી ગયો, રસ્તામાં નાસ્તો તો કર્યો તો.
હવે એને પ્રસાદી નાસ્તો કર્યો પણ પ્રસાદી થોડી ખાવાની છે, પછી થાકી
હાલો
હાલો બહારથી થોડું ઘણું દેખાડી દઈશું, કારણ કે અંદર વિડીયો નહીં ઉતારવા દે, પણ બહારથી દર્શન કરાવી દઈશું બધે.
ગયો.
હાલો
હવે અમે આવી ગયા મંદિરની અંદર, હજી દર્શન નથી કર્યા. અને આ જો આ કેટલી મોટી લાઈન હે, શેના માટે હે પપ્પા?
પ્રસાદ માટે બપોરના બાર વાગ્યા છે ને, પ્રસાદ લેવા માટે જાય છે બધા.
પ્રસાદ માટે. હા, બાર વાગી ગયા.
પ્રસાદની લાઈન.
જો મમ્મી ફોટો પાડવા ઉભા રહી ગયા. હાલો પાડી દઉં. તો અમે અહીંથી દર્શન કરીને આવી ગયા સીધા પ્રસાદી લેવા. હારો ને પ્રસાદીમાં બધું પૂરું કરવું પડશે.
અહીંથી આવીને પ્રસાદ ન લેવે એવું ન હાલે ને, એટલે જમવા પ્રસાદ લેવા જવું પડે. કેટલી લાંબી લાઈન છે, બધા છે પ્રસાદ લેવા છે.
જો કેટલી મોટી લાઈન હે, લાંબી.
કઈ હમણાં વારો આવી ગયો છે, વાર નહીં લાગે, જલ્દી જવું જોઈએ.
હમ હમણાં વાર આવી જશે.
વરસાદ લઈને પછી કઈ બાજુ જઈશું તો પછી નક્કી કરી કા.
જઈશું.
પછી જઈશું પાકિસ્તાનની બોર્ડરે.
ઈ શું?
આને પાકિસ્તાનની બોર્ડર જોવા જવું.
પાકિસ્તાનની બોર્ડરે. બોર્ડર ઉપર ના જવું, બોર્ડર ઉપર ના જવું.
તો ક્યાં જવું હે?
Australia border.
Australia border, ઓહો,
ના તો હાલો પ્લેનમાં બેહીને જવું પડશે.
એ કંઈક અલગ માગ્યું.
આમાં હવે જો પ્રસાદી લઈને બહાર આવી ગયા છે ને બજારમાં કંઈક હે ને ખરીદી કરવા આવી ગયા છે. એ રોનક, શું લેવું છે આર્યન? એને એ કે મારે હે ને કંઈક વસ્તુ લેવી છે. શું વસ્તુ લઈ? અમારે એસ ઘરે છે ને એના હાટું કંઈક લેવાનું છે કા દીદી?
હા,
શું લઈશું?
ખટારો કેજો તો.
ખટારો રમકડા તો હવે ક્યાંય દેખાતા નથી. હવે જો આ બધી કંઈક શું કહેવાય બ્રેસલેટ વધારે હોય કાંદા ને એવું બધું. પછી રમકડા જોઈ પવન બહુ થઈ ગયો છે આજે. જો બજારમાં ગયા હતા ને તો થોડી ઘણી ખરીદી કરી લીધી છે. હું કરી તમને બતાવું. આમાં શિવલા હાટું ગાડી લીધી, શિવ હાટું ગાડી. પછી છે ને આ રમકડા બીજા લીધા, એ મારી બેનની છોકરી માટે લીધા છે. જાજુ બધું તો લીધું નથી કારણ કે અમારે ને એટલો ટાઈમ નથી છે, બહાર જવાનું છે. એક બંગડી લઈ લીધી છે, થોડું ઘણું લઈ લીધું છે. હજી આપણે કારણ કે રખડવાનું છે એક બે દિવસ, એટલે હે ને ફટાફટ હે ને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહીશું અને ફટાફટ હે ને નીકળી જાય બહાર. હવે એનો વિડીયો અલગથી લેવો છે ને દીદી, શું કરું? એનો વિડીયો અલગથી આવશે. હજી અમે દરિયાકાંઠે જઈ પાકિસ્તાનની બોર્ડર રહીને ત્યાં, એટલે ફટાફટ બધા વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી જ દેજો. મળશું એક નવા બ્લોગ સાથે. Bye bye.
Subscribe.